ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આજે આપણે સાસણ ફરવા જવાનું છે. સમજ્યા? આપણે આપણી લાલપરી લઈને આપણે સ્પેશિયલ સાસણ ફરવા જવાનું છે. બ્લોગ ઉતારવા માટે જ ફરાઈ જાય ને બ્લોગ એ ઉતરી જાય બે માટે. એક ભાઈ બનશે ગામના, એને લઈને જવાનો છે. જો હાલ એને લેતા આવીએ. હાલ ભાઈ રોક, તું જા. હાલ મારે ફરવા જાવ બેટા. હાલ બેટા, હાલ જા બેટા. જો આમ હોય બેટા, આમ હોય. ચાલો મળીએ આગળ. માઇક લઈ લીધું આપણે બ્લોગ ઉતારવા માટે, માઇક પણ આવી ગયો, આપણા ભાઈએ લઈ દીધો, સમજ્યા? હાલો આપણે માતાજી આવી ગયા, માતાજી દર્શન કરતા જઈએ ને સાઉન્ડમાં આપણે માતાજી આવી ગયા. ઋત્વિકભાઈ બેઠા છે, ઋત્વિકભાઈ.
સ્વાહા. ઇદં પ્રજાપતયે ઇદં નમઃ અગ્નયે નમો નમઃ. ગંધમ પુષ્પમ ધૂપમ દીપમ નૈવેદ્યમ તાંબુલમ દક્ષિણામ પ્રદક્ષિણામ સકલ પૂજાર્થે ગંધાક્ષ પુષ્પમ સમર્પયામિ અગ્નયે.
ઋત્વિકભાઈ બેઠા છે કે ઓમમાં. અમારા સાઉન્ડમાંનું મંદિર, જય સાઉન્ડમાં.
એમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે સ્વાહા. એમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે સ્વાહા.
ઋત્વિકભાઈ કે ઓમન કરે.
એમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે સ્વાહા.
ભાઈ આપણે વિશાલભાઈ આપણા ભાઈબંધ મળી જાય તો આપણે બેસી જાય ઘડીક, પેટ્રોલ આવે. ઋત્વિકભાઈ હાલો, ઋત્વિકભાઈ પેટ્રોલ પૂરા. હાલો વિશાલભાઈ, હવે અમે નીકળીએ સાસણ બાજુ જવું.
કઈ વાંધો નહીં મેરુભાઈ, આવજો ભાઈ. જઈ આવો, જઈ આવો.
હાલો હાલો. સાસણનો રોડ હો, પટ્ટી હો, સિંગલ પટ્ટી. અહીંયા બમ્પ બહુ આવે, સો સો મીટરે બમ્પ હોય.
મંકી.
હા,
ભાઈ, કેવો મસ્ત રસ્તો હે.
કેમ છે?
હમણાં જ બન્યો હે.
હમ
એક નંબર હે.
રામવાળા પૂગી ગયા ભાઈ, પ્રખ્યાત હો પેંડામાં રામવાળા. બધા પેંડામાં આવે. એને ખાવા ટાઈમ રહેવાનું. કેમ છે પણ કઈ ઘટે? અહીંયા ગીરમાં આવવું જોઈએ હો. હવે કેમ પણ કેમ પણ જો કઈ ના ઘટે, મજા આવે ભાઈ. આના એનું એટમોસ્ફિયર એટલું બધું લાંબા હાલવાનું બાઈક તાલાળાના જંગલમાં પૂગ્યા છે અત્યારે. બહુ મજા આવે ભાઈ. અહીંયા તમને બંદર ને બધું જોવા મળશે, હરણ બંદર બધું જોવા મળે. રાતે હવે તો સિંહ પણ જોવા મળે તમને, બધું જોવા મળે. તાલાળાનું જંગલ છે. આપણે હજી સાસણ આગળ ફૂલ મસ્તી કરે છે ભાઈ, બંદર ફૂલ મસ્તી કરે છે. કેમ પણ જો તો બેઠા છે, મારી દેવાનું કે નક્કી ન હોય ભાઈ, મારી દે. જો તો બેઠા છે. હા મોજા.
હાલો મેરુભાઈ, જવા દે.
આપણે તાલાળા પૂગી જવા, ચા પાણી નાસ્તો બાસ્તો કરી લીધો. હવે આપણે સાસણ ગીર બાદ જઈએ સમજ્યા? એમ હવે નીકળી જાય. માવો તો ખાવો પડે, માવો ખાઈને હવે નીકળી જાય. હાલો સાસણ હુડ રિસોર્ટ આપણે પૂગી જાય ભાઈ. સાસણના ગેટે આપણે પૂગી ગયા. હવે આપણે અંદર વિઝિટ કરીએ. તમે પણ વિઝિટ કરો, બહુ મજા આવે. અહીંયા અહીંનું એટમોસ્ફિયર બહુ મસ્ત છે. સાસણ ગીર હો ચાલુ થઈ જાય અહીંથી હવે ગીર ગેટ આવી જાય. વિઝિટ કરો એકવાર, અહીંયા આવો, જરૂર આવજો, વિઝિટ કરજો. અહીંયા તમને જોવાની બહુ મજા આવે, એટલે તમે આવજો ક્યારેક સાસણ, અમારા સાસણ ફરવા આવજો ગીરમાં, તમને મજા આવશે, તમને મજા આવે. આવવાનું ક્યારેક ફરવા હો. આપણે અંદર ગળી ગયા હવે સાસણમાં, સાસણનો જંગલ હો. ચા બા પીતા જાય, સમજ્યા? ચા પી લે પછી આપણે ભાઈબંધના રિસોર્ટે જવાનું છે આપણે, પછી આપણે ત્યાં જઈએ. અત્યારે ભાઈ ચા પી લઈએ, ચા હોય તો, બીજું કંઈ તો નથી પીવું, ચા પી લે. ચા ને માવો થોડું નાસ્તો પાણી કરી લઈએ. સમોસા ને એવું કહું તો પણ સમોસા નથી, પફ ખાઈ લઈએ હવે આપણે, પફ ને સોડા પી લઈએ. તમારે ખાવો હોય તો કયો. હમ બરાબર પડી ગયા પણ બે આપી દો, બે પડી ગઈ, સોસ તો ખાવો પડે. બસ બેઠી જાય જગ, બેઠી જાય, ખાઈ લે પેલા. એ સોડા એક હતું, સોડા છે ભાઈ કે આપી જો તો એક સોડા સોસ જો હે. હા ઓલા ઓલામાં હે, પ્લાસ્ટિકમાં આપી જો, મોટી થઈ જાય ઓલી.
પબ ખાઈશ. હાલો, તમારે ખાવો હોય તો. બહુ ટેસ્ટી છે. ઓહો, કેટલો લાગે સોડા. હાલશે તમને તો લઈ જાઓ. હાલો, પબ ખાઈ લીધો આપણે, નાસ્તો પાણી કર્યો ને આપણે દોસ્તારના રિઝોર્ટ હવે જઈએ. કેટલા દેવાનું ભાઈ? કેટલા દેવાનું? હાલ્યો ભાઈ. હાલો, હવે આપણે દોસ્તારના રિઝોર્ટે જઈએ. ત્યાં બેઠશે, ત્યાં બેઠશું ખાસ. એ કંઈ ઉતારો. હાલો, ત્યાં મળીએ. ગાડી નાસ્તો કરતો હતો, ત્યાં બ્લોગ ઉતારતો હતો, તો બધા મને પૂછે, ભાઈ તમે વીડિયો ઉતારો, વીડિયો ઉતારો. હું કે હા ભાઈ, નવે નવું ચાલુ કર્યું. તે બધાને મેં સબસ્ક્રાઈબ કર્યા ત્યાં ઊભીને વીડિયો ઉતારવા આવ્યો. ભાઈ ખરેખર બહુ સારું હો. તમને એવું લાગે કે વીડિયો ઉતારવાથી તમારા સામેવાળાને એમ લાગે કે ખરાબ લાગે, એ વસ્તુ ખોટી છે. સામેવાળાને સારું લાગે એમ કે ભાઈ આ વીડિયો વ્લોગ બનાવે, આ વ્યક્તિ વ્લોગ બનાવે, સારું એમ સમજે. હા, આપણે આમ ફિલિંગ મસ્ત ફિલિંગ આવી મને તો. મને કીધું ને કે તમે વીડિયો ઉતારો, કે આમ આમ અંદરથી આમ હરખ હરખ બહુ આવ્યો મને, સમજે. ઓહો, મને પૂછ્યું, આમે મને કોઈ પૂછે નહીં, એ મને પૂછ્યું, સમજ્યા. તમારે કરતું રહેવાનું બધું કામ, તમે જે કરો એ રેડી જ કરો. હું છે હું નહીં કાંઈ નહીં, તમે જે કરો એ કરતા રહ્યો. આપણે ભાઈબંધના રિસોર્ટ થાય પણ ત્યાં સુધી જ જવાનું છે, સમજ્યા. ખાસ લોગ માટે જ આવ્યા હતા આજ હું ને મારો ભાઈબંધ, સમજ્યા. ત્યાં જઈ આવીએ, આપણે ભાઈબંધને મળી લઈએ. આવી ગયો ભાઈ આપણો ભાઈબંધનો રિસોર્ટ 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 આવી ગયો હો ભાઈ આપણા ભાઈબંધનો. આપણે ઘડી કાંઈ બેઠશે, ભાઈબંધને મળીએ. કેમ છે અહીં જો ફોટા બોટા પાડવા આવ્યો હોય તો કંઈ ઘટે. બહુ મસ્ત છે.
ગઈ છે આપણા ભાઈબંધના રિસોર્ટે આંટો મારતા જઈએ ને ઘડીક ભાઈબંધને મળે, પછી પાછા આપણે રિટર્ન ઉના નીકળી જઈએ. બ્લોગ માટે સ્પેશિયલ આવ્યો છે, આપણે બીજું કંઈ કામ નથી, બ્લોગ ઉતારવા માટે સ્પેશિયલ રખડવાનું. હમ કંઈ ઘટે નહીં, બધું એક નંબર છે. ચાલ્યો છે ને, આ બાજુ આવો તો વિઝિટ કરજો. જોયું આપણું બાઇક રોયલ એનફિલ્ડ, આપણું ફેવરેટ બાઇક. હવે પાછા આપણે ઘેર જવું. હવે આગળ થોડી વાર ભાઈબંધને મળીએ, પછી આપણે નીકળીએ ઘરે. આપણે પાછો ડેરીનો ટાઈમ હોય એટલે પાંચ વાગે તો પાછું ગમે ત્યાંથી મારે હાજર થવું જ પડે, સમજો. પાછા રિટર્ન થઈ જાઉં, ફોટા બોટા પાડી અહીંયા. આપણે ફોટાનો તો શોખીન છે, ફૂલ શોખ છે આપણે ફોટા. લોકેશન એ છે, બધું છે, છે લોકેશન એ છે, હું છે સ્ટાઇલિશ. તો હવે આપણે જોઈએ, હું ફોટા બોટા પાડશું ઘડી. આજ તલાવ, આમ તો જીમના સાધન છે, જો જોયું જીમના સાધન. આ બધું પડ્યું પડ્યું ખરાબ થઈ ગયું છે. આ તો ખરાબ થઈ ગયું છે, બંધ થઈ ગયું, ખોખું નીકળી ગયું. હા, આમાં એ તો હલતું નથી. છે ને એક નંબર. એટલે વજન ઉપાડીએ કે આમાં કંઈ માર્કોય નથી. કેટલા કિલોનું છે? હવે આપણે આપણે હાઈ લેવલ વહી જાય. દસ વીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ, દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ, સાઠ કિલો ઉપાડીએ આપણે. સાઠ કિલો તો ઓછો થાય, તો સાઠ કિલો તો મારો વજન છે, સાઠ કિલો તો સિત્તેર એંસી કિલો ઉપાડીએ. એંસી આપણાથી ઉપડે જ કે નહીં આપણે જોઈએ, સમજ્યા? વાહ, તો બહુ હેઠું થઈ જાય, આ બહુ હેઠું થઈ જાય, બહુ હેઠું થઈ જાય, નીચે થઈ જાય. વાહ, ઉપડી તો જાય.
આમ કરવાનું છે. આમ આ કોક મારે નહીં તો સારું. આપણે ભાઈ બનવું છે એટલે વાંધો નહીં, દોસ્તારનું જ છે. આ હેઠું થઈ જાય, નીચે આવી જાય બહુ. આ અહીંયા હોવું જોઈએ, અહીંયા અહીંયા હોય ને તો આમ ખેંચાય. આ તો અહીંયા જ છે, લાગનું આવે ને આમ થાય. તમારા ભાઈની બોડી તો છે ઓ, આમ રે, આમ તમારા ભાઈની બોડી તો છે ઓ, આમ થોડું કે ઘટે મારો ભાઈ. જોઈ લ્યો, ઉપાડી લે આપણે ગમે એને. હા તો તૂટલું છે, આ એક જ છે. અખાડામાં અખાડામાં આવે, અખાડામાં અખાડો છે. કુસ્તી લડવા જવાનું હોય ને, મારે કુસ્તી લડવાની હોય. આ આમ આમ માથા માર ફટાક ફાડી નાખવાનું, માથું ફાટી જાય, ફૂલ મજા આવે. આપણે બીજું શું, જીમના બગડી જાય સાધન, હું કોઈ કરતું ન હોય ને દઈ દઈ તો અમને અમને લેતા જાય. મારા ભાઈએ જીમ કરી લીધું, બોડી થઈ ગઈ તમારા ભાઈની હો. હવે હવે આમ આમ સાતી કાઢીને આવવાના છે, આમ એમ થોડી કઈ હોય. અમે જીમ કર્યા, અમે જીમ વાળા છે લે, સમજ્યા? કુસ્તી કરવી તો આવો મેદાનમાં લો, અમે જીમ કરીએ છીએ. કેમ પણ લોકેશન બહુ મસ્ત છે ફોટો. હાલો થોડી વાર બેઠીને પછી આપણે હવે નીકળીએ ઘરે, મોડું થઈ જાય. હાલો ભાઈ, આપણે હવે ઘેર પૂગી ગયા. હા હવે ડેરીએ જાવ ભાઈ. હાલો હવે મળીએ. અત્યારે ઉતારે છે, બહુ મોડું થઈ ગયું ભાઈ, સમજ્યો? બહુ મજા આવી, બહુ બહુ ફર્યા. હાલો.